આજે તો સવાર સવારમાં ગિરનાર તળેટીમાંથી હાલતા થઈ ગયા અને સીધા પહોંચી ગયા દત્ત મંદિર દ્વાર. અહીંયાથી મિત્રો આપણે ચડવાનું છે ગિરનાર. ત્યાંથી થોડાક આગળ આવ્યા એટલે ઝાડવા ઉપર નજર ગઈ તો વાંદરા આમથી આમ કૂદકા મારતા હતા અને આ બાજુ જોયું તો આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર પણ જોવા મળી ગયો. તો મિત્રો, આ વાંદરા બિચારા કૂદકા મારે તો એના માટે તો ખાલી એક લાઈક કરી ગયો.
જય ગિરનારી,
જય ગિરનારી.
ફરી પાછા વાંદરાને જોતા જોતા પગથિયા ચડવાનું કર્યું ચાલુ અને પાંચસો પગથિયા આપણે કમ્પ્લીટ કરી નાખ્યા. અને હવે મિત્રો, અહીંયાથી તમે ગિરનારનો નજારો થોડોક જોઈ લ્યો. મિત્રો, નજારો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને પગથિયા ચડવાનું કર્યું ચાલુ, ઓગણીસો થી બે હજાર પગથિયા કમ્પ્લીટ કરી નાખ્યા. અહીંયા આવે છે વેલનાથ બાપુની સમાધિ તરફ જવાનો રસ્તો. તો કેટલા લોકો વેલનાથ બાપુના દર્શન કરી આવ્યા છે કોમેન્ટ કરી દેજો. ફરી પાછા પગથિયા ચડતા ચડતા એકવીસો પગથિયા કમ્પ્લીટ કરી નાખ્યા ને અહીંયા આવે છે રાજા ગોપીચંદ ભરથરીની ગુફા. મિત્રો, મેં આ જગ્યાની રીલ બનાવી અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મૂકેલી છે, જેનો મેં સ્ક્રીનશોટ અહીંયા મૂકેલો છે, તમે જોઈ લીજો. તેમાં two point four million view મળ્યા હતા. તો મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ગમે તો ફોલો કરી નાખજો. ફરી પાછા આપણે પગથિયાના દર્શન કરીને એક પછી એક પગથિયા ચડવાનું કર્યું ચાલુ અને ફાઇનલી આપણે પચીસો પગથિયા કમ્પ્લીટ કરી નાખ્યા અને અહીંયા આવે છે મા રાણકદેવીનો પથ્થર. તો
હે ગરવા ગિરનાર.
મિત્રો, આ ઈજ પથ્થર છે જેને મા રાણક દેવીના કહેવાથી અહીંયા સ્તંભ થઈ ગયો છે અને આખો ગિરનાર મિત્રો આ પથ્થર ઉપર જ અડગ રહેલો છે. આ પથ્થરમાં અત્યારે પણ મા રાણક દેવીના થાપા જોવા મળી જશે. અને મિત્રો, તમે પચીસો પગથિયા કમ્પ્લીટ કરો ત્યારે જ આવે છે આ પથ્થર, તો દર્શન કરી લેજો બધા.